આ બધી વાતો શ્રી રામકૃષ્ણ પાસે પહોંચ્યા વિના શી રીતે રહે? આ વાતો મીઠા મરચાં સહિત શ્રી રામકૃષ્ણને કાને પહોંચી, પરંતુ કોઈ પણ પ્રકારનો અભિપ્રાય દર્શાવ્યા વગર શ્રી રામકૃષ્ણે પહેલાં તો આ અહેવાલ ઠંડે પેટે સાંભળી લીધો અને જ્યારે એમના એક પ્રિય શિષ્ય ભવનાથે આંખમાં આંસુ લાવીને એમને કહ્યું, દેવ, નરેન્દ્ર આટલી અધમ કક્ષાએ ઉતરી જશે એવો મને સ્વપ્ને પણ ખ્યાલ ન હતો. ત્યારે એ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, ચૂપ કર, માએ મને કહ્યું છે કે એ એવો કદાપી થઈ શકે નહીં. તું જો ફરીવાર મારી પાસે આવું બોલીશ તો હું તારું મોઢું પણ જોઈશ નહીં. પરંતુ આવા નાસ્તિક વિચારો પરાણે ઠસાવેલા હોવા છતાં પણ બચપણમાં તેમજ વિશેષ કરીને શ્રી રામકૃષ્ણના સંસર્ગમાં આવ્યા પછી થયેલા દિવ્ય અનુભવોની તાદ્રશ સ્મૃતિ નરેન્દ્રનાથને એવું માનવા પ્રેરતી કે ઈશ્વરનું અસ્તિત્વ છે અને તેનો સાક્ષાત્કાર કરવાનો કોઈ માર્ગ તો હોવો જ જોઈએ. જો એવું ન હોય તો પછી જીવનનો કશો અર્થ રહેતો નથી. એ પછીનો અનુભવ નરેન્દ્રનાથના જ શબ્દોમાં કહીએ. ઉનાળો પૂરો થયો અને વર્ષા ઋતુ બેઠી. નોકરીની શોધ તો હજુ ચાલુ જ હતી. એક દિવસે સાંજે દિવસભરનો ભૂખ્યો અને વરસાદમાં પલળી ગયેલો હું ઘેર પાછો ફરી રહ્યો હતો. અંગો બધા લોથપોથ થઈ ગયા હતા અને હૃદયમાં વ્યથા ભરી હતી. થાકથી ઢીલો થઈ જઈને એક ડગલું પણ આગળ જવાની શક્તિ ન હોવાથી હું રસ્તા ઉપરના એક ઘરના ઓટલા ઉપર બેસી ગયો. મને થોડી વાર સુધી તમ્મર આવી ગયા હશે કે કેમ તે હું કહી શકતો નથી. મારા ચિત્તમાં અનેક વિચારો ઉભરાઈ આવ્યા, પણ મારામાં દુર્બળતા એટલી બધી આવી ગઈ હતી કે એ વિચારોને હટાવીને કોઈ ખાસ વસ્તુ ઉપર હું મારું ધ્યાન કેન્દ્રિત કરી શકું એમ ન હતું. એકાએક મને લાગ્યું કે કોઈ દિવ્ય શક્તિના પ્રતાપે મારા અંતરના આત્મા પરના આવરણો એક પછી એક ખસી રહ્યા છે. મંગલમય ઈશ્વરની સૃષ્ટિમાં ઈશ્વરી ન્યાય અને દયા તેમજ દુઃખનું અસ્તિત્વ એકી સાથે શી રીતે છે તે વિશે પૂર્વેના મારા સઘળા સંશયો નીકળી ગયા. ઊંડી અંતરદ્રષ્ટિથી એ બધાનું મને સમાધાન પ્રાપ્ત થયું. જ્યારે હું ઘર તરફ પાછો જઈ રહ્યો હતો ત્યારે મને અનુભવ થયો કે શરીરમાં થાકનું કશું નામ નિશાન રહ્યું નથી અને કોઈ અદ્ભુત બળ તેમજ શાંતિ પામીને ચિત્ત પ્રફુલ્લ બની રહ્યું છે. રાત્રિ લગભગ પૂરી થવા આવી હતી.